ભાવનગર જિલ્લામાંથી ડ્રગ્સ નેસ્તનાબૂદ કરવાના અભિયાન અંતર્ગત મહુવા એએસપી અંશુલ જૈનની આગેવાનીમાં મહુવાના દાઠા ગામે વાડી વિસ્તારમાંથી લીલા ગાંજાના એકસો ચોસઠ નંગ છોડ ઝડપી લીધા હતા, જેનું કુલ વજન ચારસો પચીસ કિલો ઉપરાંત થાય છે, જેની કિંમત રૂપિયા એકવીસ લાખ પચીસ હજાર નવસો થાય છે. તે ગાંજાના જથ્થા સાથે વનુભા ઉર્ફે વનરાજસિંહ બચુભા સરવૈયાની ધરપકડ કરવામાં આવી છે.
કામગીરી હેઠળ મહુવા વિભાગના મહુવા પોલીસ વિભાગના દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા બગડા બગડાના કોઠાની વાડી વિસ્તારમાં દાઠા ગામમાં આજે એક ગાંજાના મોટો જથ્થો પકડવામાં આવ્યો છે અને આમાં કુલ અમારે છસો ચોસઠ નંગ ગાંજાના છોડ એની ગેરકાયદેસર વાવણી કરી હતી એ ઝડપ એ ઝડપવામાં આવ્યું છે, જેનું કુલ વજન થાય છે ચારસો પચીસ કિલો અને એકસો અસી ગ્રામ, જેની કુલ કિંમત એકવીસ લાખ પચીસ હજાર નવસો રૂપિયા થાય છે. અને એની સાથે એક આરોપી જેનું નામ છે વનુભા ઉર્ફે વનરાજસિંહ બચ્ચુબા સરવૈયા, એની ધરપકડ કરવામાં આવી છે અને આગળ એનડીપીએસ એક્ટ હેઠળ જે એનડીપીએસ એક્ટની કલમ આઠ બી, આઠ સી, વીસ એ, વીસ બે સી મુજબ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.